ખેડૂત મિત્રો, બે દિવસ પહેલાં મેં જે વિડીયો મૂકેલો હતો કે અમે પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન, જે પ્રોફેનોફોસ ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન ચાર ટકા મિક્સ ટેકનિકલવાળી જંતુનાશક બજારમાં મળે છે, તેનો છંટકાવ અને તેની સાથે મોનોક્રોટોફોસ છત્રીસ ટકા એસએલ, આ બંને દવા મિક્સ કરીને છંટકાવ બે દિવસ પહેલાં કપાસમાં કરેલો છે. ખૂબ સારું રિઝલ્ટ મળેલું છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ આવી કે પરાશરાભાઈ, અમને પણ આ દવાનો છંટકાવ મિક્સ કરીને કરીએ છીએ, ખૂબ સારા એવા પરિણામ મળે છે. ખેડૂત મિત્રો, પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનવાળી જે મિક્સ કોમ્બિનેશનવાળી જંતુનાશક દવા એટલા માટે મેં પસંદ કરી કે અમારા કપાસમાં ઘણા બધા ગુલાબી ઈયળના ફૂદાઓ છે તે ઉડી રહ્યા છે. આને ધ્યાનમાં રાખીને આપણે એકાદ આવી કે જે ગુલાબી ઈયળ અને ઈંડા અવસ્થા બંનેને ટાર્ગેટ કરી શકે અને સસ્તી કિંમતમાં મળી શકે તેવી જંતુનાશક દવા એટલે કે પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન, ખૂબ સારા એવા રિઝલ્ટ. જો ઈંડા અવસ્થા અને ગુલાબી ઈયળ છે તે નાની નાની અવસ્થાએ હોય તો ખૂબ સારું એવું પરિણામ કોન્ટેક્ટ પદ્ધતિ દ્વારા કામ કરતી હોય આપણને ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે તે મળે છે. એક ખ્યાલે મેં પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનવાળી જે મિક્સમાં મળતી જંતુનાશક દવાનો વિકલ્પ પસંદ કર્યો. હવે આપણને ખબર જ છે ખેડૂત મિત્રો કે ગુલાબી ઈયળ છે તે આપણા કપાસમાં પાછોતરી અવસ્થાએ વધારે જોવા મળે છે, પરંતુ શરૂઆતની અવસ્થામાં જોવા મળે તો ખૂબ ઘણું બધું નુકસાન છે તે કરી જાય છે. એટલા માટે આપણે આમે અત્યારે કપાસના પાકમાં થ્રિપ્સનો ઉપદ્રવ પણ હેવી છે, એટલે પ્રોફેનોફોસ આવી જાય એટલે થ્રિપ્સનો પણ કંટ્રોલ થઈ જાય અને સાથે સાયપરમેથ્રિન આવી જાય એટલે ચૂસિયા થોડા ઘણા હોય અથવા તો બીજી અન્ય કોઈ જીવાત હોય અને ઈયળ હોય નાની નાની, તો તેમાં પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ આપણને મેળવી દઈએ. એટલા માટે પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનનો વિકલ્પ અમે પસંદ કરેલો. બાકી આપણને ખ્યાલ જ છે કે ઘણા બધા ખેડૂત મિત્રો ગુલાબી ઈયળના નિયંત્રણ માટે ફેરોમેન ટ્રેપ તો લગાવે જ છે. ફેરોમેન ટ્રેપના ખૂબ સારા રિઝલ્ટ છે. ફૂદા તેમાં આવી જાય એટલે તેની વસ્તી છે તે ઓટોમેટિક રોકાઈ જાય. આ આવી રીતે ઘણા બધા ખેડૂત મિત્રો ગુલાબી ઈયળના નિયંત્રણ માટે શરૂઆતની અવસ્થામાં ફેરોમેન ટ્રેપનો પણ ઉપયોગ કરે છે. અને જંતુનાશક દવાઓમાં આપણને ખબર જ છે કે જે ગુલાબી ઈયળની જે ખૂબ સારી કામગીરી બતાવતી અને ગુલાબી ઈયળમાં લાંબા ગાળા સુધીનું નિયંત્રણ આપતી જે જંતુનાશક દવાઓ છે તે અત્યંત ખર્ચાળ છે. જેમાં ઘણા બધા ખેડૂત મિત્રો એમામેક્ટિન, બેન્ઝોએટ, ઇન્ડોક્ઝાકાર્બ, ફ્લુબેન્ડિયામાઇડ, નોવાલુરોન, ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ જેવા આવા ઊંચા ટેકનિકલો જે ઊંચા ભાવમાં બજારમાં મળે છે તેના છંટકાવ કરે છે, છતાં પણ ગુલાબી ઈયળનું જોઈએ તેટલું નિયંત્રણ નથી મેળવી શકાતું. એટલા માટે ખેડૂત મિત્રો, થ્રિપ્સ અને ગુલાબી ઈયળના ફૂદા આંટામાં આંટાફેરા કપાસના પાકમાં કરતા હોય, કપાસના ખેતરમાં કરતા હોય, એને ધ્યાનમાં રાખીને જ મેં પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનવાળી મિક્સ ટેકનિકલવાળી જંતુનાશક દવા પસંદ કરી. ખેડૂત મિત્રો, તમારું શું માનવું છે, ગુલાબી ઈયળમાં કઈ દવા વધારે પ્રમાણમાં કામ બતાવે છે તેની માહિતી તમને પ્રેક્ટિકલ હોય અને ગયા વર્ષે તમે ખુદ રિઝલ્ટ લીધેલા હોય, કઈ જંતુનાશક દવાઓના છંટકાવ કરીને તમને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે અને ખોટી ગુલાબી ઈયળ પાછળની જે મોંઘીદાટ દવાઓ મળે છે તેની પાછળ ખોટા પૈસા છે તે ન વેડફે. એટલા માટે તમને જે ગુલાબી ઈયળમાં સારું કામ આપતી જે જંતુનાશક દવાઓના રિઝલ્ટ ગયા વર્ષે મળેલા હોય તો તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોનો ખેતી ખર્ચ બચી જાય અને પોતાનો મોંઘા મૂલો કપાસનો પાક ગુલાબી ઈયળથી ઘણો બધો સુરક્ષિત રહી જાય. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત છે. મારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનો નિર્ણય તમારી મેળાએ તમારે લેવાનો છે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.